નમસ્કાર ખેડૂત મિત્રો, કિસાન પરિવાર યુટ્યુબ ચેનલ દ્વારા હું વીએમ ગોહિલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે તારીખ થઈ છે આઠ છ બે હજાર ચોવીસ. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના કંજરડા ગામે, જે આપણા પ્રગતિશીલ ખેડૂત છે લીંબાભાઈ મકવાણા. ખેડૂત મિત્રો, નજરે દેખાઈ જશે આપણે સરગવાનો પાક છે અને આપણને ખ્યાલ છે કે આજે ખેડૂતો છે એ દિવસે ને દિવસે છે હવે આ નવો પાક એટલે કે સરગવાના પા ખેતી પદ્ધતિ વિશે અને એ પાક માટે જે છે ખેડૂતો હવે ખેતી કરતા થઈ રહ્યા છે. તો એવા જ એક સરગવાના પાકની અંદર જે છે આજે આપણે આવ્યા છીએ અને એની અંદર આપણી ઓર્ગેનિક પ્રોડક્ટ જે પી વન આવે એનો લીંબાભાઈ જે છે ઉપયોગ કર્યો છે અને ખૂબ સારું જે છે એ પરિણામ મેળવેલું છે. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય મેળવીએ, ત્યારબાદ છે આપણે આગળની વાત કરીએ. એક આપણું આખું નામ બોલો.
લીંબાભાઈ બચુભાઈ મકવાણા, ગામ કંજરડા, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
ચોરાણું સત્યાવીસ પંચોતેર વીસ ઓગણચાલીસ મારો મોબાઈલ નંબર છે.
બરાબર છે. બીજો ખાસ ખેડૂત મિત્રો કે લીંબાભાઈનો પરિચય આપો. તેઓ જે છે હવે રિટાયરમેન્ટ જીવન ગાળે છે, કેમ કે પોતે એ જે છે એક સરકારી નોકરિયાત હતા અને એમણે જે છે આ વર્ષે સરગવાનો પાક જે છે આગોતરું આયોજન કર્યું છે. આગોતરું આયોજન કરવાનું કારણ એટલું કે આપણને બજાર ભાવ જે છે સારા મળી રહે છે. તો આપણે સૌપ્રથમ આપણે એમની પાસેથી બધી આપણે માહિતી મેળવીએ. આપણે કેટલા વીઘામાં આપણે સરગવો છે? આપણે બે વીઘા, બરાબર છે.
આ લગભગ બે વીઘા જેવો સરગવો છે.
હવે સોળથી સોળ અને આમ બે પાટલા વચ્ચે તમે કેટલું અંતર રાખેલું છે?
પાંચ બાય દસનું.
બરાબર છે. ખેડૂત મિત્રો, પાંચ બાય દસનું જે છે અંતર રાખેલું છે. અને આ કઈ વેરાયટી છે આપણે?
પીકેએમ વન છે.
ખેડૂત મિત્રો, પીકેએમ વન વેરાયટી છે જે ખૂબ માર્કેટમાં ચાલે છે અને સારામાં સારી વેરાયટી છે. આ બી આપણે ક્યાંથી લાવેલા છો તમે?
આ બી અમે રમેશભાઈ પાસેથી મંગાવેલું છે.
બરાબર છે. ખેડૂત મિત્રો, રમેશભાઈ જે રામધરીવાળા રહ્યા, જેવા જે છે સરગવાના પાક માટે એક્સપર્ટ ગણાય છે, તેમણે જે છે આ બી આપેલું છે. ખાસ હવે આપણે આ છે આજે આ સરગવો છે કેટલા મહિનાનો થવા આવ્યો છે આપણે?
અંદાજિત બે મહિનાનો થવા આવ્યો છે.
બરાબર છે. અને આની અંદર આપણે પાયાના ખાતરો કેવા નાખેલા છે આમાં?
આમાં પાયાના ખાતરમાં તો ડીએપી નાખ્યું છે અને યુરિયા, સાફ પાવડર અને પી વનનો સ્પ્રે કરેલો છે.
હા હા, બરાબર બરાબર છે. પી વન છે તમે કઈ રીતે આની અંદર વાપરેલું છે એની અંદર?
પી-વન અમે થળીએ થોડું થોડું નાખેલું છે અને ચાલીસ એમએલ એ સ્પ્રેમાં નાખ્યું છે.
હા, બરાબર છે, સો ટકા. ખેડૂત મિત્રો, થળિયા જે ડ્રિન્ચિંગ કરેલું છે, પ્લસ ઉપર ચાલીસ એમએલ નાખી અને સ્પ્રે કર્યો છે. તો લીંબાભાઈ, તમે જ જણાવો કે આપણે આવા કાળઝાળ ગરમી પડે છે, આવો ઉનાળો છે, છતાંય આજે આપણો સરગવો કેવો તૈયાર થયો છે આપણે?
એનું કારણ છે કે આને અમે એક કાતરા પાણી પાઈએ છીએ અને આટલો બધો તડકો પડવા છતાં એક પણ પાન આનું ખર્યું નથી કે પીળું પડ્યું નથી.
હા હા હા, બરાબર છે.
અને છંટકાવ રેગ્યુલર કરીએ છીએ પંદર દિવસે પંદર દિવસે અને પાણી એકાત્રા પાઈએ છીએ, એટલે આનો એક પણ પાન પીળું પડ્યું નથી.
હા, બરાબર. અને આ પી વનનું આપણે રિઝલ્ટ સારું લાગ્યું ને આપણે?
હા, પી વનથી અમે આમાંય વાપર્યું છે, લીંબુમાં વાપર્યું છે, એમાંય તે મેં થળીએ ડોઝ આપ્યો છે.
હા
અને આંબા છે હું અંજારથી લાવ્યો છું, એને આપ્યું તો ત્રણેયમાં મને પીએમ અસર દેખાણી અને મારા આંબાના છોડવા પણ લીલાછમ છે.
હા, હા
મેં હત્યાવી અગિયારે એને વાવેલા છે, છતાં આંબાય તે સારા છે.
હા બરાબર. ખેડૂત મિત્રો, લીંબાભાઈએ કીધું એમ કે દરેક પાકની અંદર જે છે એમણે વાપ્યું વાપરેલું છે, તેમ છતાંય જો રિઝલ્ટ એકદમ દરેક પાકની અંદર જે છે સારામાં સારું આની અંદર મળેલું છે. બીજો ખાસ ખેડૂત મિત્રો, આજે જે છે સરગવાનો દિવસે ને દિવસે છે વાવેતર વિસ્તાર વધતો જાય છે. બીજો ભાઈને પણ પૂછે, આપણે જે પી વન વાપર્યું તમને કેવું રિઝલ્ટ લાગ્યું?
સારું રિઝલ્ટ છે આનું.
રિઝલ્ટ સારું છે ને?
હા.
આ મારા ભાગીદાર છે અને ખરેખર એની મહેનત છે અને એની જે એકાત્રા પાણી પાવાનું કર્યું, મને ખ્યાલ નહોતો, પણ એની એકાત્રા પાણી પાવાનું શરૂ કર્યું ત્યારથી આ સરગવો એને ટાઈમો ટાઈમ દવા છાંટવાનું જે બધું કરે છે એ આ જાગાભાઈ કામ કરે છે.
હા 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 હા
હું તો ખાલી દેખરેખ થોડી ઘણી રાખું છું, નકર દેખરેખ એ જ રાખે છે સારી.
બરાબર છે. બધી મહેનત છે જે ભાઈ જ કરે છે. લીંબાભાઈ, તમને આજે નવા પાકનો વિચાર કઈ રીતે આવ્યો કે આપણે સરગવો કરવો છે? શા માટે સરગવો કરવો આપણે?
અમે જે આ કેસર આંબા લાવ્યા અંજારથી
હા હા
જમ્બો, અને પછી જે હત્યાવી અગિયારે સોંપ્યા અને એ જે આંબાની વચ્ચેનો ગાળો વીસ બાય વીસનો હતો, તો જે આ પડતર જગ્યા પડી રહે એની કરતાં એનો યુઝ થાય, એટલે એવી મને ખ્યાલ નહોતો, પણ મને આ જાગાભાઈ કીધું કે આ પડતર પડ્યું રહે એની કરતાં કાંઈક આપણે થોડા ઘણા બે પૈસા મળે અને કાંઈક મહેનત કરી, નહીંતર હાવ કોરું પડ્યું રહે વચ્ચેનો ભાગ, એની બદલે કે આપણે સરગવો વાવવી.
હા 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 બરાબર છે. હા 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 બરાબર છે, સો ટકા.
અને પછી રમેશભાઈની સાથે મુલાકાત કરી અને જેની જે ઇન્સ્ટ્રક્શન આપ્યું કે જે આ રીતે આમ કરો તેમ કરો, એ રીતની માહિતી પ્રમાણે અમારા જાગાભાઈએ કામ કર્યું અને આજનું એ આ પરિણામ સામે છે.
હા હા સો ટકા ખેડૂત મિત્રો, કેમ કે હાલમાં જે છે કાળઝાળ ગરમી પડે છે, તેમ છતાંય આપ જોઈ શકો છો કે ચોમાસામાં જેવો સરગવો હોય ને એવો અત્યારે આપણે હાલમાં દેખાય છે. હજી તો વરસાદ પણ નથી થયો, તેમ છતાંય આપણું જે પી વન જે રેગ્યુલર વાપર્યું આ એનું રિઝલ્ટ છે. હવે રમેશભાઈ આપણી સાથે છે. રમેશભાઈ આવો. રમેશભાઈ ખાસ.
જે આ પીવન લાવ્યા છે અમે શ્રી રામ એગ્રો માંથી લાવ્યા છે અને તળાજા રોડ ઉપર આ શ્રી રામ એગ્રો છે, અને જેને કોઈને એ દવા લેવી હોય તો ત્યાં પ્યોર દવા ત્યાં સારી મળશે.
હા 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 સારી દવા, બરાબર, સાચી વાત છે ખેડૂત મિત્રો. તળાજા રોડ ઉપર છે શ્રીરામ એગ્રો કેમિકલ્સ, નિલેશભાઈ ગોયલ તથા પોપટભાઈ ગોયલ અનીડાવાળા, ત્યાંથી જે છે લાવેલા છે લીંબાભાઈ, અને સો ટકા સારી દવા ત્યાં જે છે મળે છે.
સાપ પાવડર, પછી પીવન કે જે ફાયર પ્લસ, જે ઈળો માટેની દવા, આ બધી દવા ત્યાંથી ઓરિજિનલ મળે છે અને એનું રિઝલ્ટ અમે જોયું છે.
હા હા બરાબર છે. અને એનાથી સંતોષ છે ને તમને આમ?
હા, આનાથી સંતોષ છે અમને.
બરાબર છે. હવે રમેશભાઈને જ પૂછીએ. રમેશભાઈ, હવે એટલી આપણે હાઈટ થઈ છે તો ખાસ સરગવાના પાકમાં કટિંગનો મહત્વ હોય છે, તો એ સમજાવો ખેડૂત મિત્રોને.
આનું કટિંગ તો કડ હામો થાય એટલે માથા કાપી નાખવાના, આના કાપી નાખ્યા છે, અમુક બાકી છે.
હા
એટલે દોઢ પોણા બે મહિનાનું સરગવો થાય એટલે માથા કટિંગ કરવું પડે.
હવે બતાવો ખેડૂત મિત્રોને કઈ રીતે આમાં કટિંગ કરવા પડે.
જો આ રીતે અવળો હરગવો થઈ ગયો કડામાં એટલે આ રીતે આના માથા કાપવા પડે.
ઉપરથી માથા કાપી લેવાના.
માથા કાપી નાખો એટલે ફૂટ વધારે થાય, આ રીતે ફૂટ વધારે થઈ જાય એટલે એમાં આપણે ડાળા વધી જાય અને ખોટો તમારે ઊંચો વયો જાય ને ઊંચો ન જાય.
હા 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 બરાબર છે, બરાબર છે. હવે આ તમે કટિંગ ઓછામાં ઓછા કેટલી વખત આપવા પડે એની અંદર આપણે?
કટિંગ આને આવે ત્યાં સુધીમાં બેથી ત્રણ વાર કટિંગ આપવું પડે.
બરાબર છે.
હા,
ખેડૂત મિત્રો, વધારે આપો તોય વાંધો નહીં, પણ જેટલો કટિંગ આપશો તમે સરગવામાં એટલો એનાથી આગળ જતા શું ફાયદો થશે આમાં?
આગળ જતા એટલે એમાં ડાળખા વધી જાય અને ફાલ ફૂલ વધારે આવે, માલ વધારે નીકળે, મતલબમાં આ ઊંચો ન થાય અને ફાલ વધારે બેહે.
બરાબર છે, બરાબર બરાબર છે. બીજો ખાસ રમેશભાઈ, તમારી પાસે જાણો, આપણે આવા ઉનાળાની પરિસ્થિતિ છે તેમ છતાં સરગવો તમારી દૃષ્ટિએ તમને પી વનથી કેવો લાગે છે તમને?
બહુ સારો હશે સરગવો, આવો સરગવો નથી ક્યાંય મારા જોયામાં નથી આવ્યો કે આ સરગવો બહુ સારો છે અને મહેનત વધારે છે, ભાગ્યની મહેનત આમાં છે.
હા, બરાબર છે. પછી આ સરગવાનો જે છે આપણે યોગ્ય સમય કયો કહેવાય આનું વાવેતર કરવું હોય તો આપણે?
વાવેતર કરવું હોય તો આને પાંચમા મહિનામાં કરી નાખવાનું હોય. હા, પાંચમાંથી ચોથા મહિનામાં કરી નાખવું એટલે આપણે ચોમાસું આવે ત્યાં સરગવો મોટો થઈ જાય.
પાંચમા મહિના. હા, ત્યાં મોટો થઈ જાય.
હા,
બીજો ખાસ, સરગવો આપણે સોંપી દીધા એ પછીનો છે એનો શરૂઆત ક્યારે થઈ જતી હોય છે એનો?
અને ફૂલની ને ફૂલની તો આને બે અઢી મહિને ફૂલ આવવા મળે, સાડા ચાર મહિને માલ એમાં આવી જાય.
હા, બરાબર છે. અને તમારી દ્રષ્ટિએ સરગવાના પાકમાં છે સારી વેરાયટી કઈ આમાં?
પીકે વન આવે છે, પછી સારામાં સારી આવશે.
હા, બરાબર છે,
આપણે એ જ આપણે આપ્યું છે બધાને બિયારણ અને બધા લોકોને અત્યારે સારું થયું છે.
બરાબર. ખેડૂત મિત્રો, સો ટકા પીકેએમ વન વેરાયટી આવે માર્કેટમાં વન વે ચાલતી વેરાયટી છે અને એનું જ ઉત્પાદન સારું આવે છે. એની શીંગ કેવી થાય છે, એની ક્વોલિટી કેવી થાય, શાઇનિંગ કેવી આવે એમાં?
અને એ શીંગ ત્રણ ફૂટની થાય અને એકદમ લીલો કલર બને છે
હા,
બિયારણ ફેલ નથી,
અને બિયારણ ફેલ નથી થતું. એ તો ખેડૂત લોકો કહે જ છે ને અમે તો ફૂલ ગેરંટી આપી છે.
ડોલ નથી પડતા.
એ બિયારણ માટે
ખેડૂત મિત્રો, લીંબાભાઈ હાલમાં જ કીધું કે એ આજે પીકેએમ વન વેરાયટી સારી આવે, એનાથી ડોલ પણ નથી પડતા એની અંદર. બીજું કે ગયા વર્ષની દ્રષ્ટિએ આ વખતે વાવેતર વિસ્તાર વધે છે, બરાબર, પણ તેમ છતાંય સરગવાના પાકમાં આપણને કેવો વળતર મળે છે એમાં?
વળતર બહુ સારું મળે અને ત્રીસથી પાંત્રીસ રૂપિયા ભાવ રહે એટલે વીઘો સાઠથી સિત્તેર હજારનો થવાનો જ છે.
બરાબર છે. અને આની અંદર ખર્ચો કેવો લાગે છે એમાં?
ખર્ચો હાવ ઓછો, મજૂરી ઓછી અને આને દવા છાંટવાની પંદર દિવસે દવા છાંટી દો, ફાયર પ્લસ અને સાફ પાવડર અને પી-વન
હા હા, બરાબર છે, બરાબર. ખાસ અને બીજો ખાસ આની અંદર આપણે કેવા પ્રકારના ખાતરો આની અંદર આપવાના હોય છે?
આપવાના હોય છે. વીસ વીસ નાખો તો હાલે, બાર બત્રી હોળ નાખો તો હાલે.
હા, બરાબર છે,
સિઝનમાં મૂળ બે વખત નાખો એટલે હાલે. દવા છાંટે રાખવાની પી-વન પંદર દિવસે.
બરાબર છે. હવે ખેડૂત મિત્રો, ખાસ તમને કહી દો, રમેશભાઈ છે સરગવાના પાકમાં એક્સપર્ટ ગણાય છે, તો તમારે એક મોબાઈલ નંબર આપી દો જેથી કરીને ખેડૂત મિત્રોને વિશેષ માહિતી મેળવી તો મેળવી શકે.
મારો નંબર ત્રેસઠ ત્રેપન બાવન બેતાલીસ જીરો એક, ગામ રામદ્રી, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર.
તમારું ગામ, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર,
મારું નામ રમેશભાઈ સવજીભાઈ મકવાણા.
બરાબર.
મૂળ કંજરડા.
અને મોળ એ કંજરડા ગામના છે આપણે, બરાબર છે, સો ટકા.
મારું મૂળ ગામ જૂનું કંજરડા.
ખેડૂત મિત્રો, સરગવાના પાકમાં જે છે એ એક્સપર્ટ ગણાશે, કેમ કે સરગવાનો જે પાકની શરૂઆત છે એ આપણે રામધરીથી જ શરૂઆત થયેલી છે એની અંદર, અને હવે આખા ગુજરાતમાં આપણે જે છે હવે એનું દિવસે ને દિવસે માર્કેટ વધતું જાય છે. બીજો ખાસ આને આપણે સરગવો તૈયાર થાય તો એનો વેચવાનું માર્કેટ કઈ જગ્યાએ છે?
આપણે કૃષ્ણપરા છે, અમીરભાઈ કરી રસપૂત છે, અભયશંકભાઈ, ત્યાં માલ લઈ જાઓ એટલે રૂપિયો બે રૂપિયા ફરકે આપણને વધારે પૈસા આપે છે અને ખોટો ખરાબો કે એવો બે નંબર કાઢતા નથી.
બરાબર છે, બરાબર, સો ટકા ખેડૂત મિત્રો. અને જો તમે પાલીતાણા ન હો તો આપણે સોનપરી, થોરાળી છે, શેત્રુજી ડેમ, નાની પાણીયાળી આ વિસ્તારમાં પણ સરગવાની જે છે ખરીદી કરે છે.
તો લીંબાભાઈ, તમને જ પૂછવાનો છે, અમારા અન્ય ખેડૂત મિત્રો છે એના માટે તમે શું કહેવા માંગો, આ પી વન કેવું આવે છે?
આ આ પીવનનો રિઝલ્ટ તો અમે જોયું છે નજરે, પણ આ જે રમેશભાઈ છે એની જે આ ગામમાં શરૂઆત કરાવી છે હરગવાની, મારો હરગવો જોયા પછી કે લગભગ ઓછામાં ઓછા બે ત્રણ જણાને એની આ બિયારણ આપ્યું છે.
હા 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 બે અપાય છે. હા,
એને તે હજે મોડું વાવ્યું છે એટલે હજે ઉગતું થાય છે, પણ અમે વહેલું વાવી દીધું છે.
બરાબર, સો ટકા.
અને એ રમેશભાઈના એ છે મારા મામાનો દીકરો, એટલે એના કહેવાથી આ મેં બધું કર્યું છે અને રિઝલ્ટ સારું છે.
હા, બરાબર છે.
અને હવે તો પછી આગળ તો વરસાદ થાય એટલે આનો વિકાસ થશે.
બરાબર, હા, બરાબર, સો સો ટકા ખેડૂત મિત્રો. બીજો ખાસ ખેડૂત મિત્રો આપને જણાવી દો, પી વન જે છે ઓર્ગેનિક બેઝ ઉપર બનેલી દવા છે. છોડને જે સોળ પ્રકારના પોષક તત્વોની જરૂરિયાત છે એ સંપૂર્ણ પોષક તત્વો જે છે આપણે પી વનમાં આવી જાય છે. એવી આખી એક જબરજસ્ત છે, આપણે આખી માઇક્રો ન્યૂટનની બનાવેલી એક પ્રોડક્ટ છે એની અંદર. તો ખેડૂત મિત્રો, બીજો ખાસ જો બાજુના છોડ વિશે વાત કરતા કે આ લીંબુનો છોડ, એની અંદર પી વન આપ્યું છે. આપ જોઈ શકો છો કે આ પી વન છે એ લીંબુના છોડ પણ એકદમ તંદુરસ્ત અને વિકાસ થયેલો છે. એની અંદર દરેક પાકની અંદર જે છે પી વન સારામાં સારું જે છે ઉપયોગ આપણે કરવીએ તો એનો રિઝલ્ટ પણ સારું મળે છે. તો ખેડૂત મિત્રો તો ખેડૂત મિત્રો આવા અમારા અવનવા વિડીયો જોવા માટે અમારી કિસાન પરિવાર ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આવેલ છે બેલ આઇકોન છે દબાવજો, જેથી અવનવા વિડીયો છે સીધા જ આપના મોબાઈલ સુધી આપને મળતા રહે. બીજો ખાસ ખેડૂત મિત્રો, નીચે મારો હેલ્પલાઇન નંબર આપ્યો છે. જે કોઈ ખેડૂત મિત્રોને સરગવાના પાક વિશે અથવા અન્ય પાક વિશે માહિતી મેળવવી હોય તો સત્તાણું ચૌદ ત્રીસ એકવીસ બાવીસ આ નંબર ઉપર ચોક્કસ સંપર્ક કરજો. ઓકે, જય હિન્દ.